માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 7, આપણે ઉઠી ગયા છીએ. દક્ષિણ પપ્પાને ટિફિન બનાવી દીધું છે, તો કારખાને વહી ગયા. 2 દિવસથી આપણો બ્લોગ નહોતો આવતો, એટલું પણ કંઈક કારણ હોય, કેમ કે દવાખાનું આવી ગયું હતું અર્જન્ટ. મારા દેર થાય અને બહુ મજા નહોતી, અમરેલી દાખલ છે, તો આપણે 2 દિવસ દવાખાને હતા. તો 2 દિવસ કાંઈ બ્લોગ આપણે બનાવ્યો નહોતો, તો અત્યારે બ્લોગની શરૂઆત કરીશી. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને દવાખાનું હોય એટલે ક્યારે કઈ વસ્તુની જરૂર પડે એ તો કાંઈ નક્કી હોય જ નહીં. તો અચાનક લોહીની જરૂર પડી હતી, તો આપણે ત્યાં સામે આપણું લોહી આપી તો આપણને બીજું લોહી આપે એવું હતું, તો આપણે ત્યાં લોહી આપ્યું, તો એના તરફથી આપણને આ પ્રમાણપત્ર મળ્યું છે ત્યાંથી રક્તદાનનું. તો તમને જો બતાવી, આ પ્રમાણપત્ર છે, ત્યાંથી મળ્યું છે આપણને. તો બસ જો અત્યારે ઘરનું કામ એ બધું એમનેમ છે, કેમ કે રાત્રે આવ્યા મોડા મોડા. તો હાલો તમને પહેલાં બતાવી અને પછી બ્લોગ આગળ વધારી, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. કપડાં આપણે 2 દિવસના એટલા ભેગા થયા છે, આ બધા ધોવાના છે. ને ઘરનું કામ એ આપણે જો એમનેમ બધું છે, કેમ કે દવાખાનું હોય તો આપણને કંઈ દઈશ ન હુજે કે હું કામ કરવું. તો વાસણ એમનેમ છે બધાય. અને દક્ષુભાઈ તો હજી ચેટી ઉપર છે. જો ઉઠી ગયો ભાઈ. હે દક્ષુ અમારા હારે 2 દિવસ દવાખાને હતો, તો ઈ હાવ થાકી ગયો, તો આરામ કરે છે.
મને દવા પીવાની છે.
તને દવા પીવાની?
મને.
સાગર કાકાને સુમ કર્યું હતું ને? સાગર કાકાને કેવું સુમ કર્યું હતું?
મને લઈ જવાની છે.
હા, નાકમાં નળી નાખી હતી, જોઈ એમ કે છે દક્ષુ.
મેં જોયું.
તે જોયું હતું. ધીમે ધીમે હવે કામની શરૂઆત કરતા જઈએ આપણે, કેમ કે બધું કામ એમનેમ પડ્યું છે. અને 2 દિવસ દવાખાને હતા તો કાંઈ નથી થયું. ભાઈએ પાછળ ઘડીક આરામ કરે તે આપણે ફટાફટ જેટલું થાય એટલું કામ કરી નાખી. લગભગ આજે પણ આપણે પાછું દવાખાને જવાનું થશે, કેમ કે હજી રજા થઈ નથી, 8 દિવસ થઈ ગયા છે, તો કાંઈ હજી રજા થઈ નથી, તો જવાનું થશે જ કદાચ. એટલે આપણે પહેલાં કામ આપણું પતાવી લઈ અને બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગતો હોય તમને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બન્યા રહેજો આગળ બ્લોગમાં. ફ્રીજની બધી પાણીની બોટલ ખાલી થઈ ગઈ છે, એક આયા પીડી છે, બાકી બધી આયા પીડી છે. તો આપણે પહેલાં એ પાણીની જ ભરીને મૂકી દઈ. બપોરે જમવામાં આપણે રવાના ઢોકળા બનાવ્યા છે. તો જો અહીંયા ઢોકળિયું છે અને આ ઢોકળા આપણા પેલો ઘાણવો બની ગયો છે અને આમાં ખીરું છે.
અને જો દક્ષુભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું. મીઠું મીઠું છે, બહુ મીઠું છે. ખાવાનું ચાલુ કરી દીધું દક્ષુભાઈએ. દક્ષુભાઈ આટલું જ બનાવ્યા છે, એને બહુ ભાવે ને એટલે બહુ ભાવે. ચાલો મંડો ખાવા. જો બહુ મીઠું છે. દક્ષુભાઈ જો અમારે જમવા બેસી ગયા છે. ઢોકળા છે ને સોસ છે, ટમેટો. કાં ભાઈ, ખાવું છે ને? ખાવા માટે હાલો. દક્ષુભાઈ જો અમારે ગુલ્ફી લઈ આવ્યા છીએ અને ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા છે બે પેપ્સી, હાથમાં છે ગુલ્ફી. કા ભાઈ, મીઠું મીઠું છે? Thank you mummy કેતો કેતો બોલવું હોય તો જ બોલે. તો આ કપડાં બધા આપણે લઈ લીધા છે, જે ધોયા હતા ને એ. કેટલા બધા કપડાં છે, તો બસ આપણે હકેલી લઈ. અને ડટુભાઈ ગુલ્ફી ખાય છે. શું સીંધે છે? માંસ. આ દત્તુભાઈનું માંસ છે, લીધું તું કા ડટુભાઈ? તો ઘરનું બધું કામ હજી પડ્યું જ છે આપણે, કેમ કે હજી મીઠા જ છીએ. અહીંયા બધું પડ્યું છે અને શેટી ઉપર કપડાનો ઢગલો થઈ ગયો છે. કાયમ ધોવાના એટલા હોય કા ડટુભાઈ, હકેલવાના એટલા હોય.